આજકાલ આપણે jantri વિશે ઘણું સાંભળી રહ્યા છીએ, ત્યારે તમારા મનમાં એક સવાલ ચોક્કસથી થતો હશે કે આ jantri એટલે શું? જાણો બે મિનિટમાં આખી વાત. જો ઈઝી વેમાં તમને સમજાવું ને, તો સરકારે કોઈ પણ property નો ખરીદ વેચાણ માટેનો એક ચોક્કસ ભાવ નક્કી કર્યો હોય છે, જેને jantri દર તરીકે ગણવામાં આવે છે. આનો મતલબ કે કોઈ પણ property નો સરકાર દ્વારા નક્કી કરાયેલ મિનિમમ ભાવ કે એનાથી નીચે તમે આ property નો સોદો ન કરી શકો, તેને વેચી ન શકો, આને jantri દર કહેવામાં આવે છે. હવે jantri જે છે એ બે રીતે ડિસાઇડ થતી હોય છે, એક તો લોકેશન પરથી અને બીજું ટાઈપ ઓફ property પ્રમાણે. સે ફોર એક્ઝામ્પલ, રાજકોટમાં અલગ jantri હોય તો ભાવનગર, ગોંડલમાં અલગ jantri હોય છે. હવે ટાઈપ ઓફ property ની વાત કરીએ તો રાજકોટમાં એક જ સોસાયટીમાં એક રેસિડેન્શિયલ property છે અને બીજી કમર્શિયલ property છે, તો એ બેની jantri અલગ અલગ હશે. હવે સરકાર દ્વારા જ્યારે jantri વધારવામાં આવે ત્યારે ઓટોમેટિકલી બાય ડિફોલ્ટ જ દસ્તાવેજની અમાઉન્ટ પણ વધી જાય છે. jantri ના ભાવેથી property નો દસ્તાવેજ કરતી વખતે કેટલી સ્ટેમ્પ ડ્યુટી ચૂકવવી અને કેટલો રજિસ્ટ્રેશન ચાર્જ ચૂકવવો તે નક્કી કરવામાં મદદ મળે છે. હવે જેની દસ્તાવેજની અમાઉન્ટ વધે છે એટલે એની સાથે જ સ્ટેમ્પ ડ્યુટીની અમાઉન્ટ પણ વધી જાય છે. આના કારણે શું બેનિફિટ થાય અને કોને બેનિફિટ થાય? તો કે સરકારને. આના કારણે સરકારની આવકમાં વધારો થાય છે. એટલે જ jantri વધવાથી સૌથી પહેલા જો કોઈને ફાયદો કે બેનિફિટ થાય તો એ છે સરકારને, કારણ કે રેવન્યુ બાય ડિફોલ્ટ જ વધી જતું હોય છે. જો તમે ચેક કરવા ઈચ્છતા હોય કે કોઈ પણ સ્પેસિફિક એરિયામાં કેટલી jantri છે, તો એના માટે આટલું કરો: Garvi dot Gujarat dot G O V dot in website પર જાઓ અને ત્યાં jantri ના ડ્રાફ્ટ રેટ મેન્શન કરેલા હશે, ત્યાં ક્લિક કરી અને તમારા જિલ્લાની એ જે સ્પેસિફિક જગ્યાની પીડીએફ મેન્શન કરેલ છે તેને ડાઉનલોડ કરો. આ પીડીએફમાં તમારા જિલ્લાની ડિટેલ્ડ ઇન્ફોર્મેશન રિગાર્ડિંગ jantri આપેલી હશે. સે ફોર એક્ઝામ્પલ, તમારે ચેક કરવું છે કે રાજકોટમાં વાજડી ગામે છપ્પન નંબરનો પ્લોટ છે અને તેની તમારે jantri જાણવી છે, તો તમે જેમાં જાણી શકો છો. આનાથી તમને એ ખબર પડશે કે તમારે મિનિમમ કેટલાનો દસ્તાવેજ કરવાનો થશે. વાસ્તવમાં કેવું થતું હોય છે કે મકાનની કિંમત માની લો એક કરોડ છે, તો લોકો દસ્તાવેજ ત્રીસ લાખનો બનાવતા હોય છે અને સિત્તેર લાખનું બ્લેકમાં ટ્રાન્ઝેક્શન થતું હોય છે. કારણ હવે માની લો કે એ જ પર્ટિક્યુલર property ની jantri ત્રીસ લાખની જગ્યાએ પચાસ લાખ રૂપિયા હોય, એનો મતલબ એ થાય કે જો એ property તમારે વેચવી હોય તો પચાસ લાખથી નીચેનો દસ્તાવેજ તમે બનાવી જ ન શકો. એટલે કે સરકારને પહેલા ત્રીસ લાખ પર સ્ટેમ્પ ડ્યુટી મળતી, હવે પચાસ લાખ પર મળશે. પહેલા એક કરોડની property પર બ્લેકનો પોર્શન સિત્તેર લાખનો હતો, હવે પચાસ લાખ થઈ ગયો છે. Gujarat માં જેને jantri કહેવામાં આવે છે તેને અન્ય રાજ્યોમાં સર્કલ રેટ અથવા તો રેડી રેકનર તરીકે પણ ઓળખવામાં આવે છે.